આ ભોન્યા તાનનું કીધું બાપા હવાલાનો પાલ્યો કલું હવા પાલ આવ્યું છે તો લાતી પાણી વાલી જ દેવું હ. આ અમુક જગ્યાએ લાયેલો માલો બેટો બરોબર છો અને અમુક જગ્યાએ છો નહીં. અલ્યા એ આખો દાલો પીતો જમ મોબાઈલ માંથી નવલો ઊંચો જ પડતો જ નહીં. નાના નોના લ્યો. એ બંધ કરજે, ડફનું બંધ કર.
હા. હું છે?
તને ચાંદનું કીધું દાંતેલું લઈ આયા, ચાલ લેવાની છે ઢોલો વાલે ખબર નહીં પડતી.
હું જ નહીં જતો હતો, મને તો થાક લાગ્યો.
અલ્યા થાક મજૂરી તારો મોમો કલન પીટે થાક તને લાગે છે?
હોવા જ ને.
હો અમુ બોલતા શીખ્યા છે નોના ન્યો. હો અમુ બોલતા શીખ્યા છે. જાય બધા બધા દાંતેલું લઈને આવ્યો લા જોઉં છું હું ઉપાલ.
જાય જ ના હવે તાન.
જો હાલ આવજે ને કે વાય ટોકા ભાગી નાખો તો તાલા નાના.
એ દાડો ઉગે ને ફોન ત કરવા પડે રે જી. હા.
લે નટુ કાકા, શું થયું તમને? તમે પડી ગયા ભોંય?
આવજો કાકા.
અલ્યા પેલા ભૂંડના પકડ.
નહીં, કોક છે, કોક છે. ઓય ઉભો રે લે.
ભૂંડના પઠ્ઠા મને પટકણ જા પકડ ને શેતામ લાય તું ના. જોયા લુકડો ધોતું બોતું બધું બગાડ્યું મારતો શી ખર.
જલ્દી પાછા જાય, જલ્દી માર, જલ્દી જલ્દી. તાર સાઈડમાં રહેવું. આ બાજુ, આ બાજુ લે. જલ્દી જલ્દી લે.
ઓય તાર મોમો જજો.
કોણ?
તાર મોમો.
મોણિયમ.
અરે સાચું બોલ કે મારે મોડું થાય.
કીધું જ ખરા મોણિયમ જો.
અરે શેરવા જવું હ.
તે શેરિયા વખતે.
એટલે હવે બોલ તો ખરી, તાર મોમો જજે. સાચું બોલ કે મારે લઈ જવા હ.
કુના?
ચાવી લાવો કે.
ચાવી બાવી નહીં હોય તો.
ચમ?
મારા મામા પાસે ના.
તાર મોમો છો હતા?
ખેતરમાં એ તો હોય ચોરાઈ.
ચિયા ખેતરમાં?
હસી ચોક ખેતરમાં.
ચિયા પણ?
મને નહીં ખબર.
અરે સાચું બોલ કે.
પેલા આપડે શું વાય પેલું પીરું પીરું કલર નું આવે કોક વાયું, એ મને નહીં ખબર.
હું આવ્યું? પીળા કલર નું હું આવ્યું?
રાયડો વાયો જો.
અહીં કે કેટલા પીટ્યા?
જલ્દી માર લે, પાછળ પાછળ રહ્યો.
હા, એ જ બુઝાવ, આ આખો દાડો મોબાઈલમાં મોબાઈલમાં આવી રહેવાના.
જલ્દી જલ્દી પાછળ રહ્યો બંધો.
માલા ઓલછા ચાલનું કીધું થા, કીધું દાંતેલું લઈને આવે, પેલો ઢોલોન ચાલ નાખવાની છે, હજુ પીછો આવ્યો જ નહીં.
જલ્દી લે બંધો બંધો જાય પેલો પાછળ જાય પેલો જાગજો. એટલે જલ્દી જલ્દી માર લે.
એ
એટલે પાછળ રહ્યો આ બાજુ.
વાના
અરે હોભળતું
વેલું નમલા એક લબોટાની હમલા ઊંધું થઈ જાય.
હું સા
હું સાથે હું કીધું તું તને તો લેવા હું મોકલે તો વાયકન્યા.
હું સાથે પણ હું લેવા મોકલ્યો તો.
આ તાનું ગલું વાઢવા દાંતેલું મંગાવ્યું તું નોનલ દાંતેલું અને દાંતેલું મંગાવ્યું તું તાલા તોલે આખો દાડો ગુડેલો ગુડેલો લે છે ઘરમાં.
મારું વાઢ્યા તમારું વાઢી શક.
તને હે ને નાવા તો નાખ્યાવો છે હવે જઈને હું કંટાળ્યો છું તાલાઈ તો.
હું તમને નાખ્યા ઉપાય નું કેરામ.
ના તમે આઈ તો કઈ ગેલ આવી તું?
પણ પેલા આયા તા પેલા હું નોમ લોબા લોબા નહીં પેલા બચ્ચન જેવા.
બચ્ચન જેવા લોબા લોબા કોણ છલે એવું?
હવે પેલા હું નોમ દીનો દીનો કાકો.
દીનભાઈ આયા તા?
ઓવા.
એ વાલી ચમ આયા તા?
પેલો લેવા ચાવી લેવા આયા તા.
હની ચાવી ઘરની?
ના.
ઈવાન ઘરની ચાવી આપડા તો લેતો હા.
ઘરની નહીં.
તાનું ટ્રેક્ટરની?
ટ્રેક્ટરની. ઓવા.
ઓ વલ્યા કાલ વાત તો કરી હતી ઈવાન છેલવા જવાનું તે મને કહેવા નહીં આ બાજુ તને હલ્યા.
હું તો ગેમ રમું આગળ જાવ ને જતા.
અલ્યા ના સુના કમલો ના કે સુના કમલો મેલે લબોચાની હમણાં.
બધું નવો લઈ આલો પૈસે પાવો.
ગામમાં જાય દૂધ લઈ જાય જા ચા બનાવો છો જાય.
દૂધ તો હું પી ગયા તમને નહીં આલો આવજો.
જાય લઈ લે દૂધ. એમને માં આવતો ને ટોકા ભાગી નાખે તાલા આજ તો.
અંકિત કસ્ટમ બનાય કે કસ્ટમ રમી આપણે બે જા ચંગા કાલે આપણે હરાઈ જાય, આજે બદલો લેવાનો હોય.
બંદો બંદો, હા બોલ. ઉભરે આટલી મન પતવા દે. હા આટલી પતી જા દે મારે.
અરે પાટી તું કસ્ટમ બનાય પેલા યાર, કસ્ટમ બનાય બનાય.
હા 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 ઉભો રે. અરે હા હા લે બસ, હા ચાલુ કર.
એટલે
હા યાર ઉભો રે.
પેલો જાય બંધો જાય પાછળ જાઓ.
હા ઉભો રે કે પણ 2 મિનિટ પાડું એને.
અલે આ પેલે ગોળીઓ મારે છે પણ જોકે પાછળ બંધો.
અલ્યા પણ 2 મિનિટ પાડ દઉં એને.
અરે આ માર કઈ યાર બુડા મને પટાઈ દે હમણાં હાલ હીરો હમણાં.
અલે આ હેંગ મારી જાય મારો.
એટલે આ તમે ફ્રી ફાયર રમો?
હોવા જ નતા ને.
હા તને તો આવતો નુબડા બધા
ઓહો જો કે આ તો આયા જબર આલ્યો.
લે હું ચાલુ કરું કસ્ટમર છે ફટાફટ.
બે જા આગળ બે જા,
ચાલુ કર દે.
મને તો મોમાઈ દૂધ લેવા પણ નહીં જવું લેવા, હું તો બેસો રમાય.
દૂધ બૂધ લેવાનું હોય બે જા કસ્ટમ રમકા શાંતિથી.
ભાઈ જવાય. હા વાહ આખો દા કોમ કર કર કરે બે ખબર.
જલ્દી બહાર તો નીકળ લોબીમાં થાય.
આ પણ ઉભો રે લેડાઈ જા.
હા લે રિક્વેસ્ટ મોકલું તો લે ચેક કરી દે.
હા
લે લે ચાલુ કરે.
કરું. હા
હા ચાલુ થઈ જાય. કેવું રમાવ પાછા આમ ફટાફટ આમ ચેક ફીલ કરો.
હા હા ફટાફટ ફટાફટ.
હા
આમાં બોટિયાનું ખબર નહીં પણ પાડી દેવો પેલાનો.
એ નુબડા નું આવે તો યાદ કરવા આવે ને લે.
હા પેલો જોતા પહાડ રહ્યો, પેલો પહાડ રહ્યો, પાડ પાડ
હવે મારે એ જોતા પણ મારે તો હેડશોટ મારે તો તને.
હે અંકિત ને પડી જો એક.
પેલા પાડ કર યાર જલ્દી.
એટલે ઉભો રહ્યો, મોમાં ફોન આવ્યો. કટ કરવા દે ના તમે જાઓ ગેમ રમવા દે.
અરે મેલકતા મોમાં ફોન ને ફોન કાપી દે કવાયથી
બે તો કાપી પાવ ફરીથી આવે લે.
કાપી દે, ઉપાડતો ના ફોન બોન.
હા કાપી દીધો ફટ લઈ. હવે હાલ કસ્ટમ ચાલુ.
ઓ હાલ બગાડતો નહીં તું કસ્ટમ.
હવે જો પેલો પાછળ જાય જલ્દી જલ્દી માર્ક લે.
આ લે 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 બચી ગયું. તાર સાઈડ આવ્યો જો.
હા એ જો મારે જો જો પતાવી દીધો હેડશોટ.
આગા તા બાજુ આવ્યો તો પેલો બંદો આવ્યો તો તા બાજુ પાછળ આવ્યો તો.
તમે તો નોક થઈ ગયા રવા દે ને હવે.
અમે તો પટાઈ દે તમે પહાડ પટાવડા આવ્યો અમને તો.
પછી એવું જ હોય તાન અમે અમારે કિલ લેવા પડે તમે ચો દઈએ કે કરશો
તો જેલા કોઈ દેખાતા જ નહીં મારા હારા એક અંદર.
અંતાઈ જાય લે. આ
રિક્ષામાં બે જા પેલી.
રિક્ષા ના આવે આમાં ગાડી આવે.
આ તો ગાડી મંગાઈ.
તમે બે કોઈ કોમના નહીં જો કે પેલો પાછળથી ગોળીઓ મારતો તમે બે શું કરો શિકાર?
એ પેલા તમે જોઈ ખાલી ખાલી જોઈ રહો તમે તાણ શાંતિ જોયા કરો, લાઈક કરો શાંતિથી.
તારે મરી ગયા એટલે પડ્યા રહો શાંતિ હવે.
કોઈને લાઈક બાઈક ના મળે હવે.
અહીંયા માં ભણ્યાને જોયો તો ને
ના તા ભોણે મને ખબર નહીં.
ઓમ જો
ઓમ જો ઓમ
મોમા તમે હું એવું કરવા આયા? ઉપર 5 મિનિટ ઉભા, ખાલી 5 મિનિટ હું પેલા માર દઉં.
જલ્દી જલ્દી માર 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 જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી ઉપર જલ્દી કરી લે.
જલ્દી માર કઈ યાર.
મફાન જતો રે હું જલ્દી.
ઉતન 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 તને વાલોનું એક તો નાતી પોની વાલવાનું તો પોની વાલવાય જતું નહીં, પોની વાલવાય જતું નહીં, હા,
મજા ના લે આપણે હેડ.
મજા ઉભરે, મજા લેવા દે,
પોની વાલવાય જતું નહીં.
હા, હાથ ભાગી દો,
મજા લેવા દે, ઉભરે ઉભરે.
આ તો તું બે હું તો આ હેડો તાન.
હાથ ભાગી પેલા હાથ સીધો કરો.
તને તો કઈ ભાગી નાખવાના, તો કઈ ભાગી નાખવાના તાના.
બસ બસ પણ
નન્યા દૂધ લેવા જવાનું તાનું કીધું તા. ઉભા લે, ઉભા લે, તું ઉભા લે. લાય લાય તાનું એ લાય દફનું.
તારે આવવાનો અંગાત.
ના ના, એકનો દફનો હાન. હવા હવાલોના બે જણ હવાલાનું કીધું તું એ ઓના વાજે આ કરું નટિયાનું છે ને આ
પણ એ રહ્યો રમવા.
મેલો ને કલબો તમને.
હું સાહેબ
પેલું ફટફટિયું લઈને ફટાફટ ઉપર તું અને દૂધ લઈને જા, ચા પીવું છે માલો.
પાવ ફોન આલશો?
મેલો ને કલબો તમને.
લે એટલે ફટાફટ, નકા આ તો પાહો મારશે હમણાં.
હા હેડ.
હેલજે.
કાનવાલી ફટાફટ આવજે પિતા ધમ તમો.
ક્ષેત્રો ફરીને આવ્યો પણ ગટુભા ચોય ભેગા ના થયા. આ તો મારે શેડા વગર રહી જવાનું હ.
લે લે, જબ્બર ભૂઈ પડે ફટા લે ફટા. મજબૂત લાગે છે. લે પેલા કોક આવી, ચશ્મા લે લે, ચશ્મા.
અરે આ તો દિનય છે. એ દિનય, એ દિનય, આ તો બોલ મય છે ને એવું ચું ઠોક્યું અને કોણ હતું રે? બાઈક નો નંબર ઓવા ઓવા યાદ છે મને.
તમે યાદ રાખ્યો? એવું
ઓવા બાઈક નો નંબર તો યાદ છે મને.
હાલો કોણ ઘેર તો લઈ જઈએ પેલા.
ઘેર લઈ ગઈ પછી વાત.
આ ચીકો લેનો ચીકો માલા બેટા પાક્યો છે પણ એકે ભૂઈ પલતો જ નહીં પિતા ધમ આએ. આ કેલો ને બેલો ચીકો બસ ચાનો પાકું આમ ખાઈએ મજબૂત થઈ ગયો હવે તો. આ માલો ઓલછું પલા નહીં ઉપર. એ ભાન્યો ચીકો બસ ચાનો જીવ છે નોના લ્યું હજુ વાલ્યું જ નહીં. મારે એક તો ચા પીવાનો નોહા તૂટું માથા નાથાની.
આ કઈ ગયો?
અલ્યા તને ખબર નહીં?
મને નહીં ખબર.
અલ્યા મેં કીધું હાલ અમે વાતમાં ભેગો થયું છે નોના લ્યું એ રહ્યું એ.
મને તો નહીં જોવા મળ્યો.
અલે દૂધ લેવા જેવું હજુ પીટું વાલ્યું નહીં. મારે પાણી વાળવા જવાનું. એટલે હવાલોનું મંજુ છે ને ફોન ઓ મમ મમ છીકા હું ગુડાનું ખબર જ પડતી નહીં.
હા તો હું જઉં ગામમાં તાન.
અત્યારે હોય તો મેકલ જાય આ બાજુ મહિને નોનલિયાને કંટાળ્યા નાના.
હારું હારું.
લે ગટુભા બેહારજો બેહારજો અમને.
હું છૂટે વાવાનું વાલી લ્યા.
પેલા બે હારો પછતો
અરે યાર
હા હા, મારા ગયેલા ડોહા હા ઉંમર લાયક થઈ જાય એવું થઈ જાય તો.
બે બાઈક વાળા ભોય પાડીને જતા રહ્યા અમને. હું આવતો તો તમારા જોડે હવારવાનો પેલું આપડે શેરવાન નહીં
ચમ છેલ્વાની વાત તો કાલની વાત નથી કરી.
તાન
તો કાલે આવવાનું કીધું તું ને.
આયો તો પણ બેથી આવતો તમારા જોડે હોમો.
અહીંયા હવે તો ભણ્યા કીધું તું મને, પણ મેં કીધું તમે છેતલમાં મોકલે ને છેતલમાં નતા આયા?
ના ફરીને આવ્યો પણ રસ્તામાં આવતો તો બે જણા આયા બાઈક વાળા ઠોકીને જતા રહ્યા મન તો.
તે પીતો હું લાયલા ના છેતલમાં હતો, તમે એલાના છેતલમાં ગયા છો.
એવું હતું એમ?
તાને
તમારે હું કહેતો હતો, બે છેલ્લા બે જણા હતા ને.
બે જણા હતા.
અરે કોઈ હોય તો એક આખી ડોલ વેડી ને તાનો ભણવો આયા છે.
હા ના હોય
અરે તાણે
એમ કેવું અલછલું મેલ્યું તે તમને વાલી લે?
શી ખર, હવે અમે જ્યાં ને તો છોકરો બે જણા ફોટા પાડે. પેલે એને તો ઉભા તો ના કર્યું, નકર સેલ્ફી લોય.
ના હોય.
આજકાલના છોકરાને શું કેવું મારે?
નટુભા, બાઈક નો નંબર તમને યાદ છે?
ઓવા, એ બાઈક નો નંબર GJ 02 EJ 8016 હતો. યાર, ઓવા.
એ આથી છોડ હતો. અલ્યા માલો અલછો માર ભણ્યો ને પેલો અંકિત તો બે જણા અંગાત ગયા છે, તો માલા ઓલછો એલા જ મને તો લાગે છે. અલ્યા કેવું પહેર્યું તું ઈવાને? લુગલા બુગલા કોઈ યાદ છે?
લુગડો એક કાળો શર્ટ હતો અને એક ચોકડી હતો શર્ટ.
હા, ફાઈનલ.
Final final.
અલ્યા એ તો મારો ભણ્યો હતો તાનું.
અલ્યા બુડો, તમે મને વાતમાં હું છે.
પકલાય નહીં લે, એને પકલાય લબોચાની હલાય નહીં.
અલ્યા મને પકડવા હું જાય, જતા જતા તો બાઈક લઈને નાહી ગયો છે રહ્યો.
ના હોય.
તારે મને એક તો ભટકોણ હતો ન્યારિયામાં ભૂંડ જેવો, એ કાળો શર્ટ પહેર્યો હતો.
એ કાળો શર્ટ જ પહેર્યો હતો એને. કાળો પહેર્યો તો? ઓહો ઓહો.
હા તે એટલે જ ભણ્યું માલું.
અને ફોન લઈને આખો દાડી ઓમ કરી નાખો.
ના હોય.
તાણ
મને ન્યારિયામાં પાડ્યો હતો.
ના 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 ના,
શું ભટકોણ આ પૂછને જઈ.
તાણ મીએ ઉભા કરે એમને.
ચોકની આપલા લે.
ઓવા, માં પેલું પાણી નહીં વાર્યું,
તાણ પાછળ નેડિયામ.
ઓવા વાહ,
ઈકન જતો તો હું તો મારે
પણ તમારે તો રાતનું પાણી વાલી તું તતાલે હુકમ ગુદા ઉપર લઈ કન્યા.
અલ્યા અત્યારે હતો પાવર, તે રાતે રહી ગયું તો અધૂરું હતું, તે અત્યારે હું કદાચ પાઈ આવું, પણ હું પાવા મને પાડી દીધો પાવામાં પાવામાં.
હા, ના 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 ના, અને ભાઈ હોટા બોટા તો બરોબર છે ને?
તાણી
એ તો બધા બરાબર હે, પણ હાથે દુખાય થોડું.
પણ નોખા જ નહીં થઈ જાય ને? હોય જોજો બાપા, ને માલા એક તો કોઈ એક તો હોય અધિક ફૂંચી ખાવા જ્ઞાન નહીં, તમને તો વાલી દવાખાનો પેલું એ કલું બાપા.
ના ના, થોડું થોડું દુખાય. ઓય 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 વાજી.
માલે કોક કલું પડશે, માલ ભણ્યાનું હોય નહીં ચાલે હવે.
બહુ બગડી ગયો ફોનમાં.
વાત સાચી છે,
હા, મારો વારો બગડી ગયો.
તમે મોઢા ચડાયો છો. હું આવ્યો તો તમને કહેવા તો હરખો જવાબ નતો આલતો.
વાત સાચી તમારી. માલા કોક કરવું જ પડશે હવે, નો નિકાલ લાવવો પડશે. જો માલા જોલે એક છ મગજમાં એક આઈડિયા છ માલ જોલે ગલમાં આવો, હું તમને વાત કરું એની. હેડો લેડો ફોનથી.
લેવડો. અલે કટુ, અલે એ ગટુ, લ્યા પગના પગ ભરાઈ ગયો.
આ ચિયો એક તો ઠોકી જતો રહ્યો છે.
અલ્યા ગાંઠ લે ગટુ, એ ગટુ, લ્યા ગટિયા દિનાઈ, જે મોણસ આપણો હારો હતો ને એ જતો રહ્યો. એ ગટુ, ગટુ, અલ્યા ગટુ,
એ ગટુ,
અલે હું થયું લે, હું થયું, થયું?
લ્યા ઉભો નહીં કરી. હા, લ્યા જુઓ કી આવે, લ્યા મરી ગયો.
લે આ તો ગટુ
કને ઠોકી લે આવું?
હા,
ચોક ઠોકીને જતો રે લાગે.
એ દિલે આમ જો, દિલે ભાઈ જો ફોટો જોઈ લે.
સેલ્ફી લે, સેલ્ફી.
તો આમ લો સેલ્ફી સેલ્ફી.
સેલ્ફી સેલ્ફી.
એ તો મોટું આમ કરો, દેખાતું નહીં હજી.
હા હા, કમ્પ્લીટ સરખું કરજો.
એક વિડીયો ચાલુ, વિડીયો ચાલુ, શોર્ટ વિડીયો.
હા, ઉભા, હું પેલા મોટું સરખું કરી નાખું.
આ કલાક બસ લેવાડો વિડીયો.
હા, કમ્પ્લીટ.
બરાબર નહીં આવ્યો. બીજું કોઈ એક્શન કરો. બરાબર નહીં આવ્યો.
બીજી હવે એમ ઉપર ઉપર ગટુ.
બરાબર. હા, એમ કર, એમ કર લે.
Hi guys.
બરાબર જો.
લે ઓય. અલે આ કોણ હતું? એક્ટિવા કર્યું લે. ઓય અલે એક્ટિવા ઊભી કર કે લે. અલે આ તો ગટુબા તા મોમા લે.
લે મોમા,
અલે અલે આ ડોહા ગયડા ગયડા ડોહા કરવા લે.
અલે સેલ્ફી લેતા હતા અમે તો.
મોમા, મોમા, હું થયું તમારે? મોમા, લે, હું થયું અવાજ?
હા?
હું થયું અવાજ?
એક્ટિવા ઠોકવાની હે.
કઈ ઠોકી યાર? એક્ટિવા કની યાર?
અમને ખબર.
હા?
અમને નહીં ખબર એક્ટિવા કોની હે.
તો બહુ બેઠા રોવા હતા તમે.
રોઈએ જ તાન. અમે એક્ટિવા વાળા પાછળ ચોકન જઈએ.
કોઈ એક્ટિવા પકડવું પડે તમારે, ખબર નહીં પડતી તમને.
અલે એક્ટિવા આયા તા ને એ તો ભૂઈ પડ્યો હતો અને એક્ટિવા વાળો આવી ગયો.
મારા ફોન નું રિચાર્જ કોણ કરી આલશે આવો મોમા?
એટલે તને ફોન નીચેથી પડી લે.
તમને આજના લાફા કોણ મને મારશે? મોમા ઉભા થકી મને પેલા 10 રૂપિયા વાપરવા કોણ આલશે? મોમા તું ચીલે આ ઉભા થતા નહીં, મોઢું ખુલ્લું રાખી રહ્યા છે.
અરે ભાઈ, દૂધની થેલી લાયા ચા પીવા માટે.
એ ઓને દૂધ મંગાવ્યું તું.
ચા પીધા વગર ગયા?
એ ઠેલી નું કરું?
ચા પીધા વગર જતા રે?
આવો.
દૂધની ઠેલી નું કરું?
અલે ઘટિયા ચા નો તો રસ્યો હતો.
મોમા ઉભા થો કી.
લે ગટુબા જતા કાઢવા તૈયારી કરો તા હવે.
લેતા આવ.
બધા લેતા જા, જા, જા. જા લઈ આ જા.
તો એ ગટો.
મોમા ઉભા થો કે.
અરે ચાલશે લાકડા આટલા.
હા, ચાલશે એટલા લાકડા. એ તો બહુ થઈ ગયા.
અલે ના ચાલે.
ઓય કના
ગટુબા જતા રે હવે.
તું
10 રૂપિયા વાળા ચાલી એટલા લાકડા. હું ભાઈ સેલ્ફી લેવા આવું.
લાકડા ચાલી ગયા આકાશિયા.
હાલે ઓલો મામા, હા આવડો કટિયો. એટલા ચાલી ગયા બુડા.
અલે આ હું અત્યારે સુધી ફોનમાં પણ હું છે એટલે ઠોકી દીધી, આજમાં મોમાં કોક ઠોકીને જતું રહ્યું.
ખબર નહીં કરે ઠોકે બાવલે.
મને થોડી ખબર, હું તો દિવાળી
અમને નહીં ખબર, અમે નહીં જોયું.
ફોનમાં ફોનમાં આવું જ થાય તારમાં ભાઈ. ગટુબા
મોમા અલે
તો ડાકુ પાડી.
આવા ખબર પડી?
હું રોઉં છું ને અરે
દોધ કાઢો તમે, અમારો જીવ જતો રહ્યો.
આવા ખબર પડી?
હું ખબર આ કાળું છે આટલા જ મોઢા ગયું તું.
આવા ખબર પડી ને? તે પિતા ધામા તાલા મોમાને કાલજુ આકલા ઉધી આઈ જા છે.
તમે તો દોધ કાઢો લે.
કાઢીએ જ કા.
એ જ ના અમે તો.
તમે ગયરા છે, ગયરા દોધ કાઢો, શરમ આપી જો તમને. આવા નાટક કરો ગટુબા તમે.
આ નાટક, આ નાટક, આ નોનલિયાના છબક શીખાવા કર્યો નાટક આ બધો અમે.
તમે એક તો ઉભા થઈ ગયો એક તો.
અરે ઉભો કર ને મને.
આ આ તો હવે તો જીવ વધારે આવી ગયો અમારો. ના, આ નટુભાને ફેલ મોણા થઈ ગયા. આવી તો ના કરાય.
આ મોટા છે પણ ખોટા છે એવું થયું છે.
તાને
નટાઈ.
તને આ બધો છબક શીખાવા કર્યું ચમ તને ખબર છે ને?
હું
હવાલે પોની વાળવા કીધું તને મોબાઈલ લઈને ઘેર જઈને કીધું દાંતેલો લઈને આય, તોય મોબાઈલ માં ડોલા દી આયા ઘેર ટ્રેક્ટર નું કેવા તાનું કરતો તો મોબાઈલ જોતો તો.
મોબાઈલ જોતો હતો.
દૂધ લેવા મોકલ્યો તાનું કરતો તો
ફ્રી ફાયર
હું ગટુભા
કને ઠોકીને જતો તું?
મને નહીં ખબર એ તો હવે કોણ હતું.
ઠોકીને જતો કે નતો જો?
અરે
એના પછી શું કર્યું તમે?
ઘટાય ઘટાય.
ફોટા પાયા.
એ ઘટાય વાપર કે મારી વાત તો પર. એ તો બધું એ ઠીક છે, પણ ફોનમાં ને ફોનમાં હું ને પેલો પોણી મારવા જતો હતો તોય મને ઠોસીને જતો રહ્યો છે.
એ વખત હું હતું હાથમાં?
હું હતું?
ફોન હતો.
તો ફોનમાં ને ફોનમાં આટલો તો ગોડું ના થવાય ફોનમાં.
ગટુભા, તમે દૂધ લેવા મોકલો છો ને ત્યારે ગલ્લો કરતો ખબર હે? ગેમ રમતો હતો.
એવું કરતો તો તું?
મોકલે દૂધ લઈને ગીતા મોમાં વાટ જોઈ રહ્યા ને દૂધ ગેમ રમતો હતો, દૂધ નું સાઈડમાં પડ્યું, ગરમ લાઈ દૂધ થઈ ગયું બોલો.
ભૂલ થઈ ગઈ હવે.
હા, ફેંચો ફોન.
થોડો થોડો ફેદે.
આમાં મેલેન પીતા જામ અમલે.
એટલે ઘટાય એ તો એ પણ ઓના વાજે વાજે આયા આયો મારો વાળો.
તારા કમો છો.
હું નતો.
તું એ અંગાત જ ફરતો હતો હું તમારે બેવાન જોયા જ તમારે આ શર્ટ જોઈ ગયો તો હું.
પણ ખાલી દૂધ લે.
એ હવે તો ગયેલા છે, ગયેલા છે. મોબાઈલમાં ને મોબાઈલમાં લેહો નહીં, ઘરનું વિચારો થોડું, મજૂરીનું વિચારો.
હું નહીં જતો નોકરી.
તાને આ છોકરો નહીં જતો જો.
હાલ આવી પૂછ્યું આકાશ તો જો એવું કે પૂછવા ના આવ્યો.
તાને?
નોકરી જવું હું તો.
હા, કદી જોયો આના જોડે ફોન જોયો તમે હલકી રીતે કદી?
ના.
અરે ફોન હોય ને તો એનો સદુપયોગ કરો, દુરુપયોગ નહીં.
અને કોક ના આવી રીતે કોક આ દિનભાઈ બાપલા જતા લેવા તો હમણાં હોજે તો મારા લાકડો કલવો પર લઈવાની.
આજે 12 મિનિટ દાડા પછી બે હું કરી દે.
હમણાં મેલું હમણાં તાન જોવા તાન મજાક જ હુજા. હા, હવે મોબાઈલમાં કઈ હવે પછી આવી ભૂલ થશે મોબાઈલ ની?
ના નહીં.
હું કહ્યું એમ કરે ને હવે એમ.
મોઢા ચડાયો ગટુભા, તમે મોઢા ચડાયો બહુ.
બહુ મોઢે ચડાવી દીધો.
હા, એના માટે તા કર્યું જોયું ને હવે.
ગટુભા, તમે મોઢા ચડાયો. હું કહું લે નોકરી લઈ જતો નહીં મોકલતા, હું નોકરી લઈ જઉં બોલો બેહોને.
કાલથી હું હા, હું
કાલથી લઈ જા. કોને લઈ જા. કોને લઈ જજે કાલ નોકરી હો.
ના, એક્ટિવા કની હે? આપણે ઘેર લઈ લેવી હે?
હવે લઈ લે, ઘેર લઈ લે.
હા.
જે છે એ આવશે લેવા.
આવશે લેવા, હા.
વાય જ આવશે.
તમે સાચું કહો ને, આ દવા લેવાની એક્ટિવા.
આ દવાલિયાની હે, દવાલિયાની હે, કોની હે.
મારી જ છે.
તમે આ બધું કર્યું અમને ખબર પડી જાય તો દોત કાઢતા હતા પેલા નટુમાં બટુભા.
હા, લે જા, લઈ જા.
ઘેર.
હા, લે જા.
તમે એક્ટિવા લઈ જા, લે દવા લે.
હા, ભણ્યા હેડ ઘેર.
લઈ લેવી લ્યો.
હા, લઈ લે, હા, જા, હા, જા.
પહોંચ પડી રે.
વાહ જીજે 2.